rajkotના જસદણ બાઇપાસ રોડ પર રખડતા આખલાઓનો આતંક જોવા મળ્યો. બે આખલાઓ રોડ પર જ બાખડી પડ્યા. બંને આખલાઓએ બાઇક પર જતા બે યુવકોને અડફેટે લેતા અકસ્માત સર્જાયો. બાઇક પર જઈ રહેલા બંને યુવકો રોડ પર ફગોડાયા અને એ સમયે જસદણ નગરપાલિકાની કચરાની ગાડી નીકળતા તેની સાથે અકસ્માત સર્જાયો. આ ઘટનામાં rajkotના રેલનગરમાં રહેતા કૌશિક પ્રજાપતિ નામના યુવકનું ઘટના સ્થળે જ મોત થયું. બાઇક પાછળ બેઠેલ બીજા યુવકને ગંભીર ઈજાઓ થતાં તેને વધુ સારવાર માટે rajkot ખસેડવામાં આવ્યો. જસદણ નગરપાલિકાની બેદરકારીને કારણે યુવકનો ભોગ લેવાયો. હાલ આ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા.